ઇતિહાસ જુઓ, એના ડીએનએ ના સ્થળાંતર જુઓ, તો આ ધૂળ મૂળના ધણી આદિવાસી નીકળશે. આ આદિવાસી વર્ષોથી, પેઢીઓથી અહીંયા રહેતો હતો અને એના પછી શકો આયા, હુણો આયા, મુગલો આયા, અંગ્રેજો આયા, ડચ આયા, ફ્રેન્ચો આયા, હજારો પ્રજાતિઓ આવતી ગઈ અને આ દેશના મૂળ માલિકોને જંગલો તરફ ધકેલતી ગઈ. આપણા રાજા મહારાજાઓ, આપણા કબીલાઓ, આપણા સરદારો હતા જેમણે આ ધરતી પર રાજ કર્યું. આ દેશને મુગલો સામે લડવાનું હતું ત્યારે આપણે બલિદાન આપ્યા.
को इस तरह से बोलना है।
અંગ્રેજો સામે લડવાનું હતું ત્યારે આપણે હજારો બલિદાન આપ્યા. અને દેશને વિકાસ કરવાનો હતો, દેશને જ્યારે નદીઓની જરૂર પડી, દેશને જ્યારે જંગલોની જરૂર પડી, દેશને જ્યારે જમીનોની જરૂર પડી, ત્યારે આપણે આ દેશના વિકાસમાં ખૂન પસીનો રેડેલો છે. આ દેશને આઝાદી અપાવવા માટે આ શહીદ વીરોએ ઘણા જ બધા બલિદાન આપ્યા છે. અને દેશનો વિકાસ કરવાનો હતો ત્યારે જંગલો આપી દીધા, જમીનો આપી દીધી. આજે મોટા મોટા ચેક ડેમ આપણા વિસ્તારોમાં બનેલા છે. એ ડેમ જ્યારે બન્યા ત્યારે આપણે જમીનો આપી, ગામડાને ગામડા ખાલી કરવામાં આવ્યા. અને આજે પાણી સૌરાષ્ટ્ર અને કચ્છમાં જાય છે, તો મારા ઉમરગામથી અંબાજી સુધીના ચૌદ આદિવાસી જિલ્લાઓમાં કેમ નથી મળતું? જો આ પાણી આપણને મળ્યું હોત તો અહીંયા મજૂરી કરવા સુરત સુધી તમારે લાંબુ ના થવું પડ્યું હોત. એ પાણી શિક્ષણ માટે કામ લાગે, એ પાણી આવનારા સમય માટે આપણને કામ લાગતું. આજે ખેતીની વાત હોય, પશુપાલનની વાત હોય, ફળફળાદીની વાત હોય, નાના મોટા ઉદ્યોગો, કંપનીઓ, કારખાના માટે પાણીની જરૂર પડે છે. એ પાણી આપણા બલિદાન થ્રુ આ ગુજરાતમાં, આ અમદાવાદ, રાજકોટ, સુરત અને કચ્છ સુધી પહોંચ્યું છે. એ પાણી આપણને નથી મળ્યું એટલા માટે આપણે અહીંયા સુધી મજૂરી કરવા આવવું પડે છે અને એના જવાબદાર આપણે છીએ, તમે અને હું બધા જ. કારણ કે આજે બંધારણની વાત કરી રહ્યા છે આપણે, કેટલાય વક્તાઓ બંધારણની વાત કરી ગયા, તો બંધારણ લાગુ થયું અને પંચોતેર વર્ષ થયા, દેશ આઝાદ થયો અને ઇઠ્ઠોતેર વર્ષ થયા, પણ બંધારણમાં આપેલા પાંચમી છઠ્ઠી અનુસૂચિ અત્યાર સુધી એને લાગુ કરવામાં નથી આવી. તોતેર ડબલ એની જમીનોનું સંરક્ષણ આદિવાસીઓને મળેલું છે. રૂઢિગત ગ્રામ સભાનું પાવર આદિવાસીઓને મળેલું છે. પેસા એક્ટ નો કાનૂન આદિવાસીઓના સંરક્ષણ માટે લાવેલો છે. એ અત્યાર સુધી કેમ લાગુ નહીં કરવા દેવામાં આવ્યું અથવા કેમ લાગુ નથી થતું? એના માટે આપણે સૌ કોઈ જવાબદાર છીએ.
हाँ, जरूरी तैयार करना पड़ेगा।
આદિવાસીઓ માટે બંધારણમાં અલગથી બજેટ આપવામાં આવેલું છે. આ બજેટ અત્યાર સુધી આદિવાસીઓ પર કેમ નથી વપરાતું? જો આ હક અધિકારો, આ જળ જંગલ જમીન, આ પાણી, આ વ્યવસ્થાઓ આપણને આપણા વિસ્તારમાં મળતી હોત તો આપણે અહીંયા સુધી લાંબુ ના થવું પડતું હોત.
આ લોકશાહીમાં આપણે આપણી જવાબદારી સમજવી પડશે. આપણે જ્યારે ચૂંટણી આવે છે, જ્યારે મત આપવાનો હોય ત્યારે વેચાઈ જઈએ છીએ. એના પરિણામ સ્વરૂપ, એના ભોગ સ્વરૂપ આપણે અહીંયા આવવું પડે છે. આપણે બધા વોટ આપવા જઈએ છીએ. આપણે ગુજરાતમાં શું કહીએ? મત કહીએ. શું કહીએ ભાઈ? મત કહીએ. મત એટલે કે આપણી સહમતિ, આપણો મત, આપણી સહમતિ, આપણો અવાજ, આપણો વિચાર. અને આપણો અવાજ જે હતો એ આપણે આપણા મત સ્વરૂપે આપણા સરપંચને આપ્યો, આપણા તાલુકા સભ્યને આપ્યો, આપણા જિલ્લા સભ્યને આપ્યો, આપણા ધારાસભ્યને આપ્યો, આપણા સાંસદને આપ્યો. અને આપણો જે મત હતો એ આપણા જનપ્રતિનિધિને આપી અને આપણે આપણી જવાબદારીથી મુક્ત થઈ ગયા. અને આપણે જેને મત આપ્યો એ આપણા ગામમાં, આપણા વિધાનસભામાં કે આપણા સંસદ વિસ્તારમાં એ શિક્ષણની, રોજગારીની, સ્વાસ્થ્યની, રોડ, પાણી, વીજળીની વ્યવસ્થાઓ, સુવિધાઓ કરશે કે ના કરશે એ આપણો મત, આપણી જવાબદારી, આપણો અવાજ એને આપી દીધો. અને કેવા માણસને આપ્યો? અત્યાર સુધી આઝાદીના આટલા વર્ષ થઈ ગયા તે છતાં પણ આપણે પચાસ રૂપિયામાં, સો રૂપિયામાં, પોટલીમાં, ચવાણામાં આપણે એક સગા સંબંધીને કે ફલાણો અમારો લાગે ને ઢીકણો અમારો લાગે, એ દારૂ પીવડાવી ગયો એટલે એને મત આપી દીધો. એના ભોગ સ્વરૂપે આપણે અહીંયા બેઠા છીએ. આપણા હક અધિકારો અપાવવાની વાત હોય, જળ જંગલ જમીનના રક્ષણની વાત હોય, આપણા બાળકો માટે ત્યાં રોજગારી, ત્યાં શિક્ષણ, ત્યાં સ્વાસ્થ્ય મળશે કે નહીં મળશે એ કોણ અપાવશે? એ એ લોકો અપાવશે. અને એ પાર્ટીઓના ગુલામ દલાલ નેતાઓને આપણે અત્યાર સુધી ચૂંટીને લાયા. એ લોકોએ કામ નહીં કર્યું, તે રોજગારી, તે શિક્ષણ, તે સ્વાસ્થ્ય, તે સિંચાઈની સુવિધાઓ નહીં આપી, એટલા માટે આપણે અહીંયા આવવું પડ્યું. એ આપણે સ્વીકારવું પડશે. આપણે ખુદ એના માટે જવાબદાર છીએ. આજે આપણા વચ્ચે ધારાસભ્ય શ્રી બેઠા છે. આપણા જોડે તો આમ સરપંચ પણ બેહવા તૈયાર નથી ગુજરાતમાં. અરે તમે એની શું વાત કરો છો? ધારાસભ્ય તો ધારાસભ્ય, સાંસદ પણ આપણી જોડે નીચે બેસે છે. એવી વ્યવસ્થા આદિવાસી જ્યાં સુધી નહીં લાવે, આવા માણસો જ્યાં સુધી ચૂંટીને લઈને આવે, આવા માણસો જ્યાં સુધી વિધાનસભા અને લોકસભામાં ના લઈ જાય ત્યાં સુધી આપણો ઉદ્ધાર નથી થવાનો. જળ જંગલ જમીન લૂંટાઈ રહ્યું છે, હક અધિકારો છીનવાઈ રહ્યા છે, સંસ્કૃતિનો નાશ કરવામાં આવી રહ્યો છે. આજે દિલ્હી મુંબઈ ઇકોનોમિકલ કોરિડોર હોય ત્યાં પાણીના મોલ પર જમીનો આપણી લઈ લીધી. અમદાવાદથી મુંબઈ સુધી બુલેટ ટ્રેન કાઢી કરોડો રૂપિયા લોકોને આપ્યા. આપણી જમીનો પાણીના મોલ પર લઈ લીધી. આપણા લોકોને ત્યાં દાહોદમાં એરપોર્ટ લઈ આવ્યા, ત્યાં રેલવેમાં બેસવા, બસમાં બેસવાના ભાડા નથી લોકોને, ત્યાં એરપોર્ટની પ્લેનમાં કયો માણસ બેસવાનો છે? સાચી વાત છે કે ખોટી વાત છે? અરે પેલા પાયાની સુવિધા આલો અમને.
કેવડિયા વસાયું, હજારો લોકોને વિસ્થાપિત કર્યા. આજે પણ એ લોકો વલખા મારી રહ્યા છે પાયાની સુવિધાઓ માટે. સાપુતારા હોય, કેવડિયા હોય, આજે તમે માનો નહીં, કવાંટમાં અઠ્ઠાવીસ ગામડા ખાલી કરાવવા માટેનો પરિપત્ર આવી ચૂકેલો છે. અઠ્ઠાવીસ ગામડા ખાલી કરી નાખવાના, આદિવાસીઓ પોતાના ઘર બાર, જમીન, આના ઢોર ઢાકર બધું લઈને ઉઠી જવાનું, વિસ્થાપિત થઈ જવાનું. કેમ? કેમ કે ત્યાં જંગલ છે, ત્યાં ખનીજો છે. નસવાડીમાં પંદર ગામડા ખાલી કરાવી રહ્યા છે. અને આના માટે જવાબદાર હમણાં વાત કરીએ એમ આપણે છીએ. કારણ કારણ કે આ નેતાઓ એરપોર્ટ માંગે છે, આ નેતાઓ કોરિડોર માટે જમીન આપવા માટેની સહમતિ આપે છે, આ નેતાઓ અઠ્ઠાવીસ ગામડા ખાલી કરવા માટેની સહમતિ આપે છે. અને એને ચૂંટી કોણ લાવ્યું? આપણે લાયા. આપણે એના જવાબદાર છીએ. આદિવાસીનો દીકરો, આદિવાસીનો દીકરો અને આદિવાસીની દીકરી પોલીસ અને કોન્સ્ટેબલમાં પચીસ માંથી પચીસ માર્ક્સ લાવે એટલે જનરલમાંથી નોકરી લઈ જાય અને કેટેગરીમાંથી પણ નોકરી લઈ જાય. લોકોએ ષડયંત્ર સ્વરૂપ મેદાનના માર્ક્સ કટ કરી નાખ્યા. એક જ પેપરમાં બે વિભાગો કરી નાખ્યા અને બંને વિભાગોમાં જ્યાં આપણું ગણિત અને રીઝનિંગ આપણા બાળકો નબળું છે ત્યાં બે વિભાગોમાં ચાલીસ ટકા ચાલીસ ટકા માર્ક્સ લાવી અને નોકરીઓ ખતમ કરવાનું ષડયંત્ર ચાલી રહ્યું. કોન્સ્ટેબલમાં હમણાં જ એકસો નેવ્યાસી સીટો ખાલી ગઈ આદિવાસીઓની. અગિયાર બારના શિક્ષકોની નોકરીઓમાં એકસો ને અડતાલીસ સીટો નોકરીઓ ખાલી ગઈ. હલો, ખાણ ખનીજમાં અઠ્ઠાવીસ માંથી સત્તાવીસ સીટો ખાલી ગઈ. ગૌણ સેવા પસંદગીમાં એકસો ને સત્તાવન માંથી બસો ને સત્તાવન માંથી એકસો સત્તાવીસ એકસો સત્તાવન નોકરીઓ ખાલી ગઈ. કલેક્ટરોને રજૂઆત કરી અમે આદિવાસી પરિવારના માધ્યમથી. ગુજરાતના સત્તાવીસે સત્તાવીસ ધારાસભ્યોને આવેદન આપ્યા, એમને ઈમેલ કર્યા, એમને વોટ્સઅપ કર્યા, એમના ઘરે, એમના કાર્યાલય પર પણ આપ્યા અને ગાંધીનગર રહે છે ત્યાં પણ અમે એના આવેદન આપ્યા કે આદિવાસીઓને આટલી નોકરીઓ ખાલી જઈ રહી. કોઈ બોલવા તૈયાર નહીં. કેમ નથી બોલતા આ લોકો? આ લોકો પાર્ટીઓના ગુલામ બની ચૂકેલા છે. પાર્ટી કે તો ઊભું થવાનું, પાર્ટી કે તો બેહવાનું. આવી વ્યવસ્થાથી અત્યાર સુધી આપણે આવા આવા લોકોને ચૂંટીને લાયા. આપણા જેવા આવા ધારાસભ્યને ચૂંટીને લાયા હોય તો આજે તમે રાજસ્થાનમાં, મધ્યપ્રદેશમાં અને સાંસદમાં પણ રાજકુમાર રોજ સાહેબ દહાડ મારે, આદિવાસીઓનો અવાજ બુલંદ કરે એવા નેતાઓ આપણે ચૂંટીને લાવવા પડશે. ત્યાં સુધી આપણું ભલું નહીં થાય. ઘણી બધી વાતો કરવી છે, ઘણા બધા વિષયોની વાતો કરવી છે, પણ સમયની મર્યાદા છે દોસ્તો. ફરી મળીશું, ફરી ઘણી બધી ચર્ચાઓ કરીશું, ઘણા જ બધા કામો કરવાના છે, ઘણી જ બધી લડાઈઓ લડવાની છે.
મારો તમને એક જ સંદેશ છે કે જ્યારે પણ અમદાવાદમાં, રાજકોટમાં, સુરતમાં કે વડોદરામાં કે આ ગુજરાતના કોઈ પણ ખૂણે આદિવાસી જ્યાં મજૂરી કરી રહ્યો છે, એના જોડે શોષણ થાય, એના જોડે અત્યાચાર થાય કે એના જોડે અન્યાય થાય, ત્યાં બધા લોકો પોતાનું કામ મૂકી અને એની પાછળ ઉભા રહી જજો. તે દિવસે કોઈની તાકાત નહીં થાય કે આપણી જોડે શોષણ કરે. દાહોદમાં એક કંપનીમાં દસ દિવસ પહેલાની ઘટના કહું તમને, સાતસો થી છસો આદિવાસી મજૂરો ત્યાં મજૂરી કરતા હતા. બાર કલાક કામ કરાવે અને આઠ કલાકના પૈસા આપતા હતા. પગાર સ્લીપ નહીં, રજાઓ નહીં, લંચ ટાઈમ નહીં. અમે એ લોકોની વાત સાંભળી કે અમારી જોડે આવું શોષણ ચાલી રહ્યું છે. અને એક મહિનાના એક કરોડ છત્રીસ લાખ છવ્વીસ હજાર રૂપિયા આદિવાસીઓના જે ચૂકવવાના થતા હતા એ ચૂકવવામાં નહોતા આવતા. અમે એમને મળ્યા, આદિવાસી પરિવારે એમને બહાદુરી આપી કે અમે તમને ન્યાય અપાવીશું, પણ ન્યાય ત્યારે મળશે જ્યારે દસ જણા આવેલા છે એની સાથે બીજા સાતસો જણા ઉભા રહેશે, તે દિવસે ન્યાય મળશે. અને અમે ત્રણ દિવસ સુધી ત્યાં રજૂઆત કરી, દોડધામ કરી, પ્રેશર આવ્યું, નેતાઓનું પ્રેશર આવ્યું, પોલિટિકલી બધી રીતે અમને પ્રેશર આવ્યું, તે છતાં બી અમે ઝૂક્યા નહીં. અમે તો નહીં ઝૂક્યા, પણ જે મજદૂરો હતા એ નહીં ઝૂક્યા, કોઈની વાતોમાં નહીં આવ્યા અને એક સુરે એક એકતા રાખી અને આજે એ લોકોને ન્યાય અપાવો. આજે એ લોકો પોતાનું કામ સારી રીતે કરતા થયા છે અને એ એક કરોડ અને છત્રીસ લાખ છવ્વીસ હજાર રૂપિયાને દર મહિને ચૂકવવા પડી રહ્યા છે. આ ક્યારે થાય? જ્યારે આપણા અંદર એકતા હોય, આપણે જાગૃત હોય અને સાચાની જોડે જ્યારે ઉભા રહીશું તે દિવસે આપણને ન્યાય મળશે. મહત્વની વાત બીજી એક કહીને મારી વાણીને વિરામ આપવા માંગુ છું. અહીંયા મજબૂરીવશ આદિવાસી દેશનો મૂળ માલિક મજૂર થઈ ગયેલો છે, પણ આ લોકો ભિખારી પણ બનાવવાની પરિસ્થિતિમાં છે. કચરા ઉઠાવતા આપણા આદિવાસી થઈ ગયેલા છે. અહીંયાથી જઈએ, વતનમાં જ્યારે જઈએ, જ્યારે મત આપવાનો થાય, જ્યારે વોટ આપવાનો થાય, તો તમને જે પોટલી આપે, સો રૂપિયા આપે, તમને ચવાણું આપે, સાડી આપે, એના પૈસા લઈ લેજો, એનો દારૂ પી લેજો, એને ખાઈ જજો, પણ એના મત આપતા નહીં, કારણ કે આવનાર પાંચ વર્ષ તમારા બાળકોનું શોષણ કરશે. તમારા નામનો જે પૈસો આવેલો છે એને લૂંટશે. એટલે એવા માણસોને આપણે ચૂંટીને લાવવાના નથી. એ તાલુકા સભ્ય હોય, જિલ્લા સભ્ય હોય, સરપંચ હોય કે ધારાસભ્ય હોય કે સાંસદ હોય, આવા નેતાઓ જ્યાં સુધીના આપણે ચૂંટીને લાવતા રહીશું ત્યાં સુધી આવી ગમે તેટલી મિટિંગો કરી લો, એનો કોઈ તાત્પર્ય નથી. આપણે ખુદ એના માટે જવાબદાર છે. શિક્ષિત, ભણેલા, યુવાન, જાગૃત, સારી નીતિવાળા, સારી નિયતિવાળા જ્યાં સુધી નેતાઓ નહીં લાવીએ ત્યાં સુધી અહીંયા મજૂરી કરવા આવવું પડશે. રોજગારી હોય, શિક્ષણ હોય, હક અધિકારોની વાત હોય, આ બધું આપણને ત્યાં મળી શકે એમ છે. જો આ ગુજરાતના વિકાસનું મોડલ બનાવવા માટે, આ બિલ્ડિંગો બનાવવા માટે આપણો ખૂન પસીનો રેડ્યો હોય અને આ ગુજરાતને બનાવ્યું હોય, તો ભીલ પ્રદેશ પણ આપણને મળે તો એના પણ આખા ભારતનું સૌથી સારામાં સારું વિકસિત રાજ્ય બનાવવાની તાકાત આપણે રાખીએ છીએ.